ગણેશ મહોત્સવને લઈને આયોજકો દ્વારા વિવિધ સંદેશો પાઠવતી થીમ સાથે ગણેશ પંડાલોમાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ઓલપાડના કીમ ગામમાં કિંગ ઓફ કીમ યુવા ગ્રુપ દ્વારા પણ દર વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ગ્રુપમાં ભારે હર્ષોલ્લાસ સાથે ગણેશજી આગમન પણ કરવામાં આવ્યું હતું અને પંડાલમાં ઓપરેશન સિંદૂરની થીમ સાથે કટઆઉટ સાથે મૂકી શણગાર કરવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂર યુદ્ધમાં ભાગ લેનાર યોદ્ધાઓમાં કટઆઉટ મૂકવામાં આવ્યા છે. ઓપરેશનની થીમને નિહાળવા માટે લોકો ઉમટી રહ્યા છે. ત્યારે કીમ પોલીસ સ્ટેશનના પીઆઈ પીએચ જાડેજા સાથે પોલીસ સ્ટાફ તેમજ સામાજિક આગેવાન દીપકભાઈ શાહ, જયેશભાઈ દેસાઈ, કરસનભાઈ ધોડિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહી સમૂહ આરતીમાં જોડાયા હતા. કિંગ ઓફ કીમ ગ્રુપ દ્વારા પંડાલમાં રજૂ કરાયેલા ઓપરેશન સિંદૂર થીમની ઉપસ્થિત મહેમાનોએ સરાહના કરી હતી.
આજરોજ કીમ ખાતે આવેલા કિંગ ઓફ કીમ ગણેશ પંડાલની મુલાકાત લઈ અને ખૂબ જ આજે હર્ષોલ્લિત છું, હું પ્રફુલ્લિત છું. કિંગ ઓફ કીમના ગણપતિની ખાસિયત આજે એ છે કે એમણે ગણપતિજીની સ્થાપના ઓપરેશન સિંદૂરના બેઝ ઉપર કરેલી છે. ઓપરેશન સિંદૂરની થીમ એમણે અપનાવેલી છે. સરહદ ઉપરના આપણા જે જવાનો છે તેમણે જે શૌર્ય કર્યું છે, તેમણે જે પરાક્રમ કર્યું છે, તેમને વીરતાને બિરદાવતી આ એક થીમ છે. હું સૌ કીમવાસીઓને આ ગણપતિ પંડાલની મુલાકાત લેવાનું, ત્યાંનું પૂજન અર્ચન કરવાની ખાસ વિનંતી કરું છું. અને બીજા પંડાલો પણ કે જેમણે ગણપતિજીની સ્થાપના કરેલી છે તેઓ પણ આટલા સરસ મજાના ઓપરેશન સિંદૂર અથવા તો સ્વદેશી અભિયાન જે છે આપણા દેશનું, તેના મુજબ ગણપતિજીની સ્થાપના કરે તેવી હું સૌને અપીલ કરું છું.
Vijay Yadav, RN news, Kim.